નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો મિત્રો. આજે એક સો વાક્યો એવા લઈને આવ્યો છું કે તડકતા ભડકતા, મતલબ કે એવા સો વાક્યો કે જેનાથી તમે બીજા હજારો વાક્ય બનાવી તો શકશો જ, બટ આ એવા સો વાક્યો છે કે જે દરરોજ બોલાય છે અને તમારું અંગ્રેજી ઘણું બધું ઇમ્પ્રૂવ કરી દેશે, એ હું તમને ડેફિનેટલી કહું છું. તો ખાસ મિત્રો, આ વિડીયોની અંત સુધી બન્યા રહેશો તો તમને તમામ પ્રકારની ઇન્ફોર્મેશન મળી જવાની છે. તો મિત્રો, આ લેક્ચરમાં જે સો વાક્યો આપ્યા છે તમે એક વખત નિહાળો, એને નિશાળજો નહીં, નિહાળો. શું કામ? કારણ કે એવા સો વાક્યો છે કે જેમાં ઘણી બધી નવી vocabulary મેં ઇન્ટ્રોડ્યુસ કરી છે અને નવું શબ્દ ભંડોળ તમારામાં વધશે. એટલા માટે આજના સો વાક્યો છે એ તમારે અંત સુધી જોવાના અને આ વાક્યોની રોજે પ્રેક્ટિસ કરવાની છે. પ્રોમિસ આપો કે હા સર, અમે કરશું. કરશો ને? સો ટકા ડેફિનેટલી કરવી જ પડશે, તો જ તમે અંગ્રેજી ઝડપથી સારી રીતે બોલી શકશો. ઓકે મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા લાઈક કરી દેજો, જેને પણ બાકી હોય સબસ્ક્રાઇબ કરવાનું બાકી રહી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરવાનું ભૂલતા નહીં. અને મેઇન મહત્વની વાત એ કે કોમેન્ટ બોક્સમાં એક વખત જેટલા લોકો જોઈ રહ્યા છે ને હાર્ટનું સિમ્બોલ મૂકી દે ને તો મને અનેરો આનંદ થઈ જાય સાહેબ કે ના ના, તમે મારા વિડીયોને પસંદ તો કરી રહ્યા છો. તો એક વખત હાર્ટનું સિમ્બોલ અથવા તો તમે વીડિયો માટે શું કહેવા માંગો છો, say some words in comment box. Okay, I'm waiting for your comments. તો પ્લીઝ થોડીક એવી કોમેન્ટ કરશો તો વધારે મજા આવશે. આજે ડે ફિફ્ટી નાઇન છે અને ડે સિક્સટી આના પછીનો જે લેક્ચર આવશે ડે સિક્સટી લખેલો, એમાં આખે આખું એકથી સાઠે સાઠ દિવસનું, મતલબ કે એકથી ઓગણસાઠ દિવસનું આખે આખું રિવિઝન લેક્ચર છે એ તમારા માટે લઈને હું આવવાનો છું. તો એ લેક્ચરમાં ખાસ અવશ્ય જોડાજો. લાઈવ લેક્ચર રાખશું જેથી તમને જે બે મહિનામાં આપણે શીખ્યા છે એનું તમામ રિવિઝન છે આપણે તે દિવસે કરવાના છીએ. તો બધાને ભાવભર્યું આમંત્રણ છે કે આપ સૌ જોડાશો મારી સાથે અને તમારું અંગ્રેજી છે એ એક લેવલ અપ તે દિવસે આપણે લઈ જશું. રેડી? ઓકે, તો શરૂઆત કરવા જઈ રહ્યા છે આજના સો વાક્યો. તો ખાસ ફટાફટ જોતા જાજો, મારી સાથે બોલતા જાજો અને એવા ને એવા સેન્ટેન્સીસની પ્રેક્ટિસ દરરોજ કરતા જાજો. ઓકે, શરૂઆત કરીએ. સૌથી પહેલું સેન્ટેન્સ છે, તમારો પસંદીદા ખોરાક કયો છે? આપણે કોઈને પૂછવું કે તમારો તમને મનપસંદ ખોરાક કયો છે, તો what's your favourite food. What's મતલબ કે what is, એનું શોર્ટ ફોર્મ છે. What's your favourite food આ રીતે કહી શકો. અજય મદદ ન કરી શક્યો, અજય મદદ ન કરી શક્યો તો અજય કુડન્ટ હેલ્પ, અથવા તો તમે એમ કહો અજય કુડ not help. ચલો, અમે તળાવની આજુબાજુ સહેર કરી, સહેર કરી એટલે ફર્યા, આજુબાજુ ફર્યા. તો વી વોકડ અરાઉન્ડ, અરાઉન્ડ એટલે આસપાસ, the pond, pond એટલે થાય તળાવ. તું થાકી ગયો નહીં, તું થાકી ગયો નહીં, આપણે કીધું ને તું થાકી ગયો કે નહીં, તો એના માટે તમે કહી શકો You are tired, aren't you? આ ક્વેશ્ચન ટેગ છે. શું છે? ક્વેશ્ચન ટેગનો ઉપયોગ કરતા આવડવો જોઈએ. મને કાલે પાછો આવીને મળજે. એ ભાઈ, કાલે આવજે ને પાછો મને મળજે, તો come and see me again tomorrow. Come and see me, મને મળજે. સી મી એટલે જોવું એટલે એમાંય થાય, બટ મળજે, મને આવતીકાલે પાછો મળજે, તો ટુમોરો. પપ્પા ફૂલને પાણી આપે છે, પાણી પાઈ રહ્યા છે, તો Father is watering flowers. હવે અહીંયા ઘણા બધા લોકો ભૂલ શું કરે ખબર? પાણી આપવું એટલે પાણી અહીં ગિવિંગ લખશે, ગિવિંગ એ લખી શકો, બટ ડ્રિંકિંગ લખશે. Father is drinking to flowers. એ પાણી પીવું એટલે ડ્રિંક થાય, પણ પાવું એટલે વોટર થાય. આ ધ્યાન રાખજો. હું જે કંઈ પણ કહું તે મારો વિશ્વાસ કરી લે છે. તો આ તો બહુ સારી વાત કહેવાય ને ભાઈ. હું જે કંઈ પણ કહું છું તે મારો વિશ્વાસ કરી લે છે. He believes whatever I say. Whatever I say, અહીંયા આઈ કેપિટલ આએગા, ઓકે. તેને દરવાજા પાછળ કૂતરો જોયો. તેને દરવાજા પાછળ કૂતરો જોયો, તો he saw a dog near, અહીંયા પાસે કીધું છે, સોરી, પાછળ નહીં, પાસે, એટલે નિયર the door. એને દરવાજા પાસે એક કૂતરો જોયો. જાવ તો છે, તો હી સો એટલે જોયું, અ ડોગ એટલે કે કૂતરો, નિયર એટલે નજીક, the door દરવાજાની. પ્રામાણિકતા સર્વોત્તમ નીતિ છે. આ વાક્ય આપણે બહુ બોલીએ છે. તો ઓનેસ્ટી અને હોનેસ્ટી નહીં વાંચતા હોય, અહીંયા ઓનેસ્ટી આવશે. Honesty is the best policy, બરોબર છે? તો ખાસ ધ્યાન રાખો. અહીં વીસ પરિવાર વસેલા છે, વીસક પરિવાર અહીંયા રહે છે, વસેલા છે, તો ટ્વેન્ટી ફેમિલીઝ લીવ here, એટલે કે વીસ ફેમિલીઝ અહીંયા રહે છે. અમે તમારી રક્ષા કરવા અહીં આવ્યા છીએ, તો we are here to protect you. We are here to protect you. તમે મારી સાથે વાત શા માટે કરો છો? તો why are you talking to me? Why are you talking to me? તમે શા માટે મારી સાથે વાત કરીએ? ચાલુ વર્તમાન કાળ છે. ચલો, એના પછી એના પછી આગળ વધીએ તો મેં તમને શરૂઆતમાં જ કીધું કે સાહેબ, vocabulary, જો અંગ્રેજી બોલવા માટે શબ્દ ભંડોળ ખૂબ જ જરૂરી છે અને એના માટે મેં એક સરસ મજાની બુક કે જે અથાક મહેનતથી મેં મારી રીતે બનાવી છે, જેથી મને જે રીતે તકલીફ પડી અને મેં જે રીતે vocabulary ઇમ્પ્રૂવ કરી છે, તો એ જ રીતે મેં આખી vocabulary ની બુક મારી રીતે રેડી કરી છે અને એમાં બધા શબ્દો ગુજરાતી અર્થ, ઉચ્ચાર અને સ્પેલિંગ સહિત તમને મળી જશે. ફક્ત નાઇન્ટી નાઇન રૂપીઝ જ છે. આ તમે કઈ રીતે મેળવશો? તો અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, એને સ્કેન કરો, નાઇન્ટી નાઇન રૂપીઝ ટ્રાન્સફર કરી અને આ નંબર આપેલા છે એની ઉપર તમે એનો સ્ક્રીનશોટ મોકલી દો પેમેન્ટનો, તરત જ તમને આ બુક છે એ વોટ્સઅપમાં પીડીએફ સ્વરૂપમાં મોકલી દેશે. ડાઉનલોડ કરીને, પ્રિન્ટ આઉટ કરીને સાહેબ બધા સ્પેલિંગ મળી જશે. તો ખાસ this is the best book for vocabulary. તો ખાસ સમજી લેજો, આમાં ત્રણસોથી પ્લસ વધારે વર્ડ્સ પણ આપેલા, વર્બ્સ, સબ શું કે ક્રિયાપદો, વી વન, વી ટુ અને વી થ્રીના ઉચ્ચાર સાથે, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ નહીં પડે, તો લઈ લેજો. તારે તરત જ જવું જોઈએ એવું કેવું હોય તો you had better go at once. તરત જ જવું જોઈએ, તેના માટે you had better go at once. તમારી પાસે એપોઇન્ટમેન્ટ છે? એપોઇન્ટમેન્ટ મતલબ કે એની પહેલા પૂર્વ પરવાનગી કે એની પાસેથી મને મળવું હોય તો તમારે અપોઇન્ટમેન્ટ લેવી પડશે, આવું ઘણા કહેતા હોય. Do you have any appointment? તમારે છે ભાઈ અપોઇન્ટમેન્ટ છે તમારી પાસે? ગ્રીક લોકો વારંવાર માછલી ખાય છે, તો ગ્રીક્સ ઓફન, ઓફન એટલે કે વારંવાર, ઈટ ફિશ એટલે કે માછલી ખાય છે. તેણે સિગરેટ છોડવાનો નિર્ણય કર્યો, સારો કહેવાય, કરતા હોય મૂકી દેજો. તો he decided to quit smoking. Quit એટલે કે છોડી દેવું. ચલો, તે સામાન્ય રીતે ઘરે મોડો આવે છે. સામાન્ય રીતે ઘરે મોડો આવે છે. હી યુઝ્યુઅલી, યુઝ્યુઅલી એટલે સામાન્ય રીતે, comes home late, comes home late. તે કેટલાક દિવસોથી બીમાર છે. કેટલાક દિવસોથી બીમાર છે, તો how long has she sick? પ્રશ્ન પૂછ્યો, સોરી, તે કેટલાક દિવસોથી બીમાર છે, તો how long has she sick એટલે કે બીમાર છે. ચલો, મેં બે ડઝન પેન્સિલ ખરીદી. આઈ બોટ એટલે ખરીદી, ભૂતકાળ છે, ટુ ડઝન્સ પેન્સિલ્સ. અમે બધા વિનય માટે દુખી હતા. વિનય માટે અમે દુખી હતા, તો we all felt sorry for Vinay. We all felt sorry for Vinay. કેવો નસીબદાર છે તે, હે કેવો નસીબદાર છે તે, કેવો સરસ છોકરો મળ્યો, કેવી સરસ છોકરી મળી. તો what a lucky person he is, what a lucky person she is, જે રીતે તમે કહી શકો. નામ એ કહી શકો, what a lucky person Vijay is, જે રીતે. તો મારા માટે થોડી જગ્યા રાખશો? તો will you make room for me? Will you make room for me? તારી પાસે એક કૂતરું છે નહીં? હે, તારા પાસે એક કૂતરું છે નહીં? હા, તો you keep a dog, don't you? અથવા તો તમે એમ કહી શકો કે you have a dog, don't you? એ રીતે તમે કહી શકો. મને પાછો ફોન કરવાનું ભૂલતા નહીં, બરોબર છે? તો don't forget to call me back. Don't forget to call me back. તે ક્યારેય સાપને જોયો છે? પ્રશ્ન પૂછ્યો, તે ક્યારેય સાપને જોયો છે? Have you ever seen a snake? Have you ever seen a snake snake તેણે કામ જાતે કર્યું. He did the work himself. Himself એટલે પોતાની જાતે એમ. તે ગયા વર્ષે યુએસ ગયો હતો. He visited U S A last year. He visited U S A last year. તારી પાસે કેટલા પુસ્તકો છે? તો how many books do you have? How many books do you have? મારાથી હવે વધારે કામ નહીં થાય. I can't talk sorry I can't take any more work. I can't take any more work. અમે દરવાજાને લીલા રંગથી રંગ્યો, તો કહી શકો we painted the door green. We painted the door green. ચલો, તે કાલે શું કર્યું? What did you do? હા, તો કહી શકો what did you do yesterday એટલે કે ગઈકાલે. મારે મારા સિગરેટ પીવાથી કોઈને વાંધો તો નથી ને? બધાને છે ભાઈ, એટલે બંધ કરી દેવાની. તો would you mind if I smoke? Would you mind if I smoke? મને કઈ વાંધો છે કે ભાઈ? વાંધો તો એ જ ને. કાગડો કોલસા જેવો કાળો છે, તો કહી શકો crow is a black as a coal. A crow is a Black as a coal. એવું ન બોલો. કેવું? એવું ના બોલો યાર, એ નહીં બોલો. તો don't say things like that. Don't say things like that. તેણે મારી પાસે થોડા પૈસા માંગ્યા, તો કહી શકો he asked me for some money. He asked me for some money. તેની મારી બહેન સાથે સગાઈ થઈ ગઈ છે. તેની મારા બહેન સાથે સગાઈ થઈ ગઈ છે. He is engaged, passive વોઇસનું વાક્ય છે, ટુ my sister, મારા બહેન માટે, બહેન સાથે. તે વર્ગમાં હંમેશા મોડો આવે છે, તો he is always late for class. He is always late for class. મને અંગ્રેજીમાં રસ છે કેરીનો, તો I am interested in English. I am interested in English. હું દરરોજ વીસ માઇલ ચાલું છું, તો I cover twenty miles a day. આ થોડુંક એડવાન્સ છે. બાકી તમે એમ કહીશો સર I walk કહી શકો કહી શકો, બટ આપણે આજે એડવાન્સ લેવલના સેન્ટેન્સીસને વધારે પસંદ કર્યા છે. અમે તેને અમારો હીરો માનીએ છીએ. We regard him as a our hero અથવા તો હીરો, હીરો જ કહી શકો. તમે મારી પાસે શું કરાવ કરાવવા ઈચ્છો છો? તો what do you want to me to do? ધ્યાન રાખજો, what do you want me to do? મારા તરફથી તમે શું કરાવવા માંગો છો, મતલબ કે મારા પાસેથી તમે. કાલે મારો જન્મદિવસ હતો, તો તમે એના માટે કહી શકો it was my birthday yesterday. ચલો, દરવાજા પાછળ એક માણસ દેખાયો. દરવાજા પાછળ એક માણસ દેખાયો, તો man appeared at behind the door અથવા તો એટ the door. પાસે કીધું, પાછળ કીધું એટલે બિહાઇન્ડ the door કહી શકો. એ બધા પાસે સાયકલ છે, તો each of them has a bicycle. Each of them has a bicycle. તે પોલીસ અધિકારી બની ગયો. He became a police officer. He became a police officer. તે મને ક્યારેય મળવા આવે છે. તે મને ક્યારેક મળવા આવે છે, તો હી ઓકેશનલી, ઓકેશનલી એટલે પ્રસંગોપાત, ક્યારેક એમ, વિઝિટેડ મી. ઓકે, એના પછી તેનો વિચાર નકામો છે ભાઈ. His opinion is worthless. His opinion is worthless. તે રોજ કરતા મોડો આવ્યો, એટલે કે જે અહીંયા હી આવશે. He arrived later than usual. He arrived later than usual. હું તેનો બિલકુલ વિશ્વાસ નથી કરતો. I don't believe him at all. જરાય નહીં હો. પપ્પા બાથરૂમમાં દાઢી કરે છે, તો ડેડ is shaving, shaving એટલે શેવિંગ કરવું, ઇન the bathroom. મને કોફી પીવી ગમતી નથી, તો I don't like to drink coffee. મને તો ચા ગમે ભાઈ. મને વિજ્ઞાન અને ગણિત બંને ગમે છે. I like both science and math. બરોબર. ચલો, મારા દાદી ધીમે બોલે છે. My grandmother speaks slowly. Speaks સાદો વર્તમાનકાળ છે. આને તમે પોતાનું ઘર જ સમજો. આ તમારું ઘર જ છે એવું સમજાવું, ઘણીવાર બોલતા હોય તો please make yourself at home. Make yourself at home. તમે ઘરે જ છો એવું સમજો.
તેણીનું મોત ગઈકાલે બપોરે થયું હતું, તો she died yesterday afternoon. એટલા માટે કે હું તું છોકરી છે. That's because you are a girl. આપણે કહેતા ને, એટલા માટે કે ભાઈ તું છોકરી છો એટલે, તો તમે આ રીતે કહી શકો. મેં હરણના પગના નિશાનનો પીછો કર્યો, તો કહી શકો I followed the deer's tracks. Tracks એટલે પગલા એમ કહી શકો. મેં તેની સાથે તમારું નામ લીધું, તો I mentioned your name with him. I mentioned your name with him. મને સિક્કા ભેગા કરવાનો શોખ છે, તો my hobby is collecting coins. એના પછી મને તમારી કોપી બતાવો, તો કહી શકો please show me your notebook. Notebook એટલે તો કોપી, બે રીતે કહી શકો. એના પછી એના પછી આગળ વધતા પહેલા જો તમે મારા જે રેકોર્ડેડ ક્લાસ છે એને નિહાળવા માંગો છો, એક spoken English મતલબ કે અંગ્રેજી બેઝિકથી શીખવા માંગો છો, તો ખાસ આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એમાં બધા લેક્ચર્સ તમને મળી જશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ તમને ત્યાં પીડીએફ ફોર્મમાં મળવા જઈ રહ્યું છે. તો ખાસ એક વર્ષનો કોર્સ રહેશે, કોર્સ પરચેસ કરી શકો. વધારે ઇન્ફોર્મેશન માટે તમને એ નંબર આપેલા છે, એ નંબરનો કોલ સોરી કોન્ટેક્ટ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. ઓકે, આગળ, તેણી થોડી વારમાં પાછી આવશે, તો she will be back before long. તે સફરજન સડવા લાગ્યું છે, તો the apple has begun to decay. Decay એટલે સડવા લાગ્યું છે. ઘોડો ખૂબ કામનું પ્રાણી છે, તો the horse is a useful animal. The horse is a useful animal. હું તેના વિશે વાત નહીં કરી શકું. I can't really talk about it. I can't really talk about it. મેં એક વર્ષ માટે સિગરેટ પીવાનું મૂકી દીધું છે. એટલે ભાઈ હાવ મૂકી દેજો. I gave up smoking for a year. I gave up smoking for year. બધા લોકો મારા પર હસ્યા. I was laughed by at by everyone. હવે જો અહીંયા તો સર આઈ એટલે હું થોડો હસ્યો છું, મારા ઉપર હસ્યા, તો આ પેસિવ વોઇસનું વાક્ય છે, મારા ઉપર બધા લોકો હસ્યા, આનો મિનિંગ એવો થાય પેસિવ વોઇસ. તે ઈમાનદાર લાગે છે, તો it appears that he is honest. એના પછી ઘણા લોકોને ટીવી જોવું ગમે છે, તો તમે કહી શકો most people like watching T V. Most of people watch people like watching T V. એના પછી મારો ફોન ખરાબ છે. My phone is out of order. My phone is out of order. મહેરબાની કરી પાંચ મિનિટ રાહ જુઓ. Please wait for five minutes. Please wait for five minutes. ફેરવીને વાત ન કરો, સીધું સીધું બોલો, તો stop beating around the bush. Stop beating around the bush. ઇટલીની રાજધાની રોમ છે. શું? ઇટલીની રાજધાની રોમ છે. The capital of Italy is Rome. The capital of Italy is Rome. રાજાએ તેના દુશ્મનોને કચડી નાખ્યા, તો કહી શકો the king curse crushes his enemies. Enemies એટલે કે દુશ્મનો, ક્રશીસ એટલે કચડી નાખ્યા એમ.
હું નહોતો ઈચ્છતો કે એવું થાય. આપણે બહુ બોલતા હોય. I didn't want this to happen. I didn't want this to happen. મને પીઠ ખૂબ જ ખરાબ રીતે દુખે છે. તો I have a bad pain in my back. I have a bad pain in my back. હું ત્યાં હજારો વખત જઈ આવ્યો છું. તો I went there dozens of time. જો, ડઝન્સ એડવાન્સ વસ્તુ કહેવાય. રેડી? ડઝન્સ ઓફ ટાઈમ્સ એટલે કે ઘણી બધી વાર. ચલો, અત્યારે એણે ત્રણ બાળકો છે. તો now they have three children. બોલો, તને કયું જોઈએ છે? મતલબ તને શું જોઈએ છે, કયું જોઈએ છે? Say which one you would like. Which one which you would like. ભારતમાં ચા ખૂબ જ ઉગાડવામાં આવશે. અહીંયા આવશે ઉગાડવામાં, બરાબર નહીં, ઉગાડવામાં આવે છે. તો tea is widely grown in India. Tree tea is widely એટલે કે બહુ ભયંકર રીતે ઉગાડવામાં આવે છે. ગાડી ફોનના થાંભલા સાથે ધડમ થઈને થઈ ગઈ, અથડાઈ. The car hit a telephone pole. Pole એટલે થાંભલો થશે. વાંદરો વૃક્ષ પર ચડ્યો. The monkey climbed up climbed up a tree. મને ખાવાનું મન નથી અત્યારે ભાઈ. તો I don't feel like eating now. I don't feel like eating now. મિત્રો, આગળ વધીએ એની પહેલા જો તમે આપણી ટેલિગ્રામમાં નથી જોડાયેલા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ આ ટેલિગ્રામ ચેનલ છે, એમાં જોડાઈ જાજો. અને ખાસ અહીંયા તમે નથી જોડાયા તો Vijay Nakiya english ગુરુ, આમાં તમે અવશ્ય જોડાઈ જાજો, કારણ કે રોજે એવી રીલ્સ મૂકીએ છીએ અને રોજે ત્રણ હજાર નવા લોકો આપણે આ ટૂંકમાં Instagram માં જોડાય છે. તો તમે શેના માટે બાકી રહી ગયો? ફોલો કરી દેજો Vijay Nakiya english ગુરુને અને ઘણી બધી રીલ્સોથી તમારું અંગ્રેજી ઇમ્પ્રૂવ થશે, તો ખાસ ભૂલતા નહીં. આગળ વધીએ. મેં તેણીને મારી સફળતા વિશે કહ્યું. I informed her of my success. મેં આખો દિવસ ખેતરમાં કામ કર્યું. તો I worked on the farm all day. ચલો, આ તેની ચિઠ્ઠીનો જવાબ છે. તો it's an answer to her letter. It's an answer to her letter. મારા પપ્પા હમણાં જ ઘરે આવ્યા. તો my father has just come home. Just come home. ચટ્ટાન લગભગ સીધી છે. ચટ્ટાન લગભગ સીધી છે. The cliff, cliff એટલે ચટ્ટાન, is almost vertical કે સીધી છે. વસ્તી વધી રહી છે. The population is increasing. વસ્તી વધી રહી છે એના માટે તમે કહીએ પોપ્યુલેશન એટલે વસ્તી, is increasing એટલે કે વધી રહી છે. જહાજ મુંબઈ માટે રવાના થયું. તો the ship, ship એટલે જહાજ, set for Bombay. Set for Bombay એટલે રવાના થયું. તેઓએ વધારે મહેનતથી કામ કરવાનું નક્કી કર્યું. They resolved to work hard. ચલો, એના પછી આગળ વધીએ એના પહેલા તમને કહી દઉં કે ખાસ આપણી જે WhatsApp Channel છે એમાં જોડાઈ જાજો. આ આપણા વોટ્સઅપ નંબર છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું. આ નંબર ઉપર મેસેજ કરશો ને એટલે એક લિંક આવશે. લિંક ઉપર તમે ક્લિક કરીને ઉપર ફોલોનું બટન દબાવી દેજો, એટલે ત્યાં તમને આ ચેનલમાં જોડાઈ જશો અને ઘણી બધી ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. અને મિત્રો, જે આજનો જે ફિફ્ટી નાઇન નંબરનો જે લેક્ચર છે એ આપણો અહીંયા કમ્પ્લીટ થાય છે, બટ સિક્સટીમો લેક્ચર છે એમાં બધાએ આમંત્રણ આપું છું, જોડાજો, કારણ કે આખે આખું એકથી ઓગણસાઠ દિવસનું ટૂંકમાં અહીંયા રિવિઝન હશે પરફેક્ટલી. એટલે તમને બધુંય, કદાચ તમે અધવચ્ચેથી જોડાણા હોય અથવા તો પહેલેથી જોડાણ પણ અત્યારે રિવિઝનની જરૂર છે, તો તમને એમાં બધી ઇન્ફોર્મેશન મળશે. મિત્રો, કેવો લાગ્યો વિડીયો કોમેન્ટ બોક્સમાં જરા કહેજો. મજા આવી હોય તો હાર્ટનું સિમ્બોલ તો મૂકતા જ જજો, લાઇક કરી દેજો જેટલા લોકો જોઈ રહ્યા છે, અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દેજો. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.